તમને તો આપણે ગામડું છોડીને આવ્યા છે સિટીમાં સિલાઈ કામ શીખવાને. આ છે મારા ગુરુ ને મારે આ સિલાઈ કામ શીખવાનું છે હવે અહીંયા. તો આપણે આ એક કુર્તી બનાવી છે. તો ભાઈ અમારે આ છે કટિંગ માસ્ટર ને અત્યારે જો અહીંયા કાપડનું કટિંગ હાલે છે. ગામડું છોડીને આવી ગયેલા છે શહેરમાં કામ કરવા, બીજું કાપે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો આજ તમે વિચારતા છે આ રાતનું કેમ બ્લોગ ચાલુ કર્યો? તો અત્યારે વાગ્યા છે રાતના 9 આજના ને અત્યારે મારે જવાનું છે Ahmedabad. લાટ તો સામાન નહીં લઈ જવાનો, પણ થોડોક સામાન તો લઈ જવો જ પડે, એટલો તો જરૂરી સામાન લઈ જ જવો પડે, ત્યાં સુધી તો હાલે નહીં. ને મારે એકલાને Ahmedabad નથી જવાનું, મારા મામાના છોકરા છે એ આવે છે. મમ્મી ને મોટા ભાઈ બધા ટીવી જોવે છે ને પપ્પા ઊંઘી ગયા છે અત્યારે. આશુબેન જો અત્યારે હજી ભરત જ ભરે છે, 9 વાગ્યા તોય.
બધાને જય માતાજી, જય મા મોગલ. ને અમારા જનકભાઈ આજે Ahmedabad જાય છે.
ફેમિલી મુકેશ આવી જશે તો હવે નીકળીએ અમે. આશુબેને ચા પાઈ દીધો છે અત્યારે ને અત્યારે 10 વાગી જશે તો અમારે જવાનું છે લોંગડી, અહીંથી 15 કિલોમીટર જેવું થાય.
ટાઈટ નો લાગે ને વાત.
આમ જેકેટ છે પણ ચડાવ્યું નથી, ટાઈટ નથી લાગતી મને ભાઈ, લાગે છે ટાઈટ, કારણ કે હજી અહીંયા અહીંથી તો બાઇક લઈને જાઉં તો ગાડી પછી અહીંયા કંઈક મૂકવાની છે, તો નીકળીએ હવે. તો ભાઈ જો આમ તાળું મારવું પડે, આ કોકને ઘેરે ગાડી મૂકી છે, સાવી પાછી અહીંયા હતાડવાનું કીધું જો આ પાણા હેઠે કોઈ ચોરી ન થાય રાતનું. ફેમિલી તો અત્યારે થઈ ગયા છે લોસા અમારે થોડાક, કેમ કે અમારે હું લોંગડી પણ ત્યાં ત્યાં ટિકિટ મળી નહોતી, તળાજા આવ્યા, તળાજાથી ટિકિટ મળી છે ને હવે સવારે મળી અત્યારે. Good night family, good morning. તો અત્યારે વાગી જશે સવારના 10 ને અમે સવારે 6 વાગે ઉતરી જતા Ahmedabad ને અત્યારે આવેલા છીએ અમારા મિત્રના રૂમે. સવારે 6 વાગે લઈ જતા તો અહીંને અહીં હતા ને જો અહીં રમે છે કલ્પેશભાઈ ને મિતુબેન અહીં રમે છે. બસ ભાઈ બસ, ઓછા બનાવો, ઓછા બનાવો.
ઓછા તો હું બનાવેલા ભાઈ, આખો દિવસ મજા કરે.
અહીંયા તો બધા અમે આવી ગયા છે ભાઈ. આવડા બધા કારખાને જ્યાં કામ કરે ને ત્યાં અહીંયા બધા ગામડાના જ કારીગર છે, આ બાજુના ગામના છે. અહીંયા તો આ બે ભાઈ છે ને એક મોટો ભાઈ છે ને કટિંગ કરે છે, આવી રીતનું કટિંગ કરે છે કાપડનું ને આવડા બધા અહીંયા બનાવે છે. તમે તો આપણે ગામડું છોડીને આવ્યા છે સિટીમાં સિલાઈ કામ શીખવાને. આ છે મારા ગુરુ ને મારે આ સિલાઈ કામ શીખવાનું છે હવે અહીંયા. તો મુહૂર્ત કરી છે આપણે, કારણ કે સિલાઈ કામ આપણે એટલું બધું ફાવતું નથી, પણ તોય જોઈએ, કારણ કે થોડો ઘણો આઈડિયા તો હશે કે જેમ થાય એમ. મને ફાવતું નથી સિલાઈ કામ, પણ શીખી એમ.
દોરો નથી આવતો.
લ્યો નીચેલી બબેલ જ નથી આવતું.
હા,
આવું શું કરવું પડે તમે?
નહીં, ઊંચું ન કરવું પડે, એમને
તો તમે કાઢી દો, મને આવડતું નથી. મેં મુહૂર્ત કર્યું ને આવું શું બબેલ ખોટાઈ ગઈ.
એ તમારો ગુરુ બધા કરશે, તમે શું કરશો?
દોરો કાઢો ભાઈ,
શીખીએ છે રેડી.
કાઢો ભાઈ, રે કરો, બસ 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 બસ.
એ તમારો ગુરુ બધું કરે, તમે કરશો શું એમ? તો તમે શીખશો કેવી રીતે?
આ શીખીએ છે યાર, મુહૂર્ત છે જ, આમ ન હોય.
આમાં ફાવતું નથી પણ શીખવાનું છે આપણે સિલાઈ કામ. કેમ હાલે મશીન માંથી?
વાહ, જોરદાર હો ભાઈ, તમે તરત શીખી ગયા.
હે, તો આપણે એક કુર્તી બનાવી છે આ. તો આપણે આ એક કુર્તી બનાવી છે અને ફાવતું નથી, શીખી છે સિલાઈ કામ. હું પહેલી વાર નહીં, એ પેલા એક બે વાર બેસી ગયેલો છું સિલાઈ કામ, એટલે થોડું ઘણું આવડતું આઈડિયા હતો, બાકી કઈ આવડતું નથી, એટલે જોતા એમ. હવે આવો, નકર આ તમારો ધંધો ખોટો અમે બગાડી. ફેમિલી, તો અમારા ગરુ કઈ અમને શીખવાડતા નથી સિલાઈ કામ. તો હવે અમારે જવાનું છે ગોડાઉનમાં, કારણ કે આ બધું જે કટિંગ થાય ને એ ન્યા જવાનું. હે, ચાલુ હે ભાઈ કટિંગ.
કટિંગ ચાલુ છે.
તો આ ભાઈને તો સ્પેશિયલ કામ મુકાવીને લઈ જાય છે યારે. તો ગોડાઉનમાં જાય છે આટો મારવા, કારણ કે ત્યાં ગયા નથી તો ત્યાં જોતા આવીએ, કારણ કે આપણે તો આ બધી વસ્તુ જોઈ નથી, એટલે જોવા જવાની હોય એમ.
હવે જેકભાઈ ને કટિંગ માસ્ટર માં શીખવાડવાનું છે.
હા, કટિંગ માસ્ટર બનવાનું છે તો ત્યાં જાય છે જોવા. તો ભાઈ અમારે આ છે કટિંગ માસ્ટર ને અત્યારે જો અહીંયા કાપડનું કટિંગ હાલે છે ને ઓલી હું આને કટર મશીન કહેવાય.
કટર મશીન કહેવાય ને,
તો આખું ગોડાઉન જ છે, જો આમાં કાપડ જ છે ને આ શું કરેલું છે અહીં ઘડી મારેલી
ઘડી મારેલી છે. હા, પેલા ઘડી મારવી પડે, પછી એના ફરમાંથી કટિંગ કરવાનું હોય એને, કે જેટલા પીસ હોય એટલી ઘડી મારવી પડે એની.
છે. આ નીચે કેમ કટિંગ કરો, નકર તો બધા અહીં ઉપર કરશે.
આનો પન્નો મોટો આવે ને એટલે આની માથે ના રે કપડું, એટલે પછી નીચે કપડું પાથરવું પડે, એટલે નીચે કટિંગ કરવું પડે.
વાહ, તો અહીં જો આવી રીતનું કાપડની ઘડી મારેલી ને ભાઈ આવું તો મેં પહેલી વાર જોયું. ને ભાઈ જો કાપે છે કાપડ, કટિંગ માસ્ટર છે ને, કટિંગ માસ્ટર અમને શીખવાડજો.
આવો શીખવાડશે ભૈયા, તમે પણ તમને શીખવાડશે.
કાપો તો ખરા, જોઈ તો ખરા તમે કેમ કાપો છો કાપડ.
આ રીતે ફરમાં મૂકી દેવાના માથે માપ સાઈઝ પ્રમાણે, આ રીતે કટર મારી દેવાનું.
વાહ, તરત કપાઈ ગયું.
મશીનથી શું વાર લાગે કટિંગ કરતા? બધું મશીન છે, હાથે કાપવા રહે તો થાકી જાય, બધું વેસ્ટ.
આ બધું વેસ્ટ, એ બધું આમાં તમારે આજ કરવાનું કે આખો દી?
બસ આખો યાદ કરવાનું.
આખો દી ભાઈ તુલસીભાઈ છે એ આખો દી કાપડ જ કાપે, એને કટિંગ માસ્ટર કહેવાય. મેં પહેલી વાર સાંભળ્યું, આ બધું પહેલી વાર જોવું છું, એટલું બધું જોયું નથી. આ બધું અલગ લાગે આપણને, આપણે જેમ હીરા ગણતા હોય એમ આવડાને આવી રીતનું કટિંગ નું હાલતું હોય એવું છે બધું. આ બધું એકારે કાપડ કટિંગ થાય ને લાલ બધા ઓલા હોય ને પછી તો આમાંથી આવી રીતના ડ્રેસ બને,
આ રીતે પીસ બને, કુર્તી બને છે, ડિઝાઇન વાઇઝ અલગ અલગ ડિઝાઇન આવે,
કુર્તી ડિઝાઇન વાઇઝ. ને આ ભાઈ કટિંગ વાળા છે ને આ ભાઈ કારીગર વાળા છે. એ જીવે
પછી અલગ અલગ પેટર્ન આવે એમાં.
એ બધું આવડે કહેવાનું કે સેમ્પલ દેવાનું કે આવડે.
હા, સેમ્પલ જોડે દેવાનું, સીધું મૂકી દેવાનું છે.
આમાં તો ઘણા ઓલા છે જો કાપડ, આમાંથી કેટલા ડ્રેસ બની જાય?
એમાંથી બનશે 20 ડ્રેસ બનશે, 20 પેન્ટ છે, ડ્રેસ નથી, પેન્ટ છે, લેડીઝ પેન્ટ.
20 ડ્રેસ બને. તો આવી રીતનું ભાઈ કાપડનું હાલે. આ થોડુંક અલગ હોય, હીરામાં હોય એવું કાપડમાં હોય એમ જ હોય કે આ ભાઈ તો હીરા ઘણેલા છે,
હા, એની જેમ લોટ જ આવે, આખા નાખા લોટ જ આવે.
હા, એમ જ હોય. તમારે જેટલું ફિનિશિંગ આપો ને એ પ્રમાણે અમારે 0 0 ફિનિશિંગ દેવાનું હોય આમાં.
લોટ જ હોય, ફિનિશિંગ દેવું પડે.
હા, નકર માલ રિટર્ન આવે.
ભાઈ કટિંગ કામ ચાલુ કરી દીધું છે અહીંયા હવે હાથે. આ બધા કાપવાના આવે.
આ બધા એક એક કાપવાના કાતરે કરીને હવે.
વાહ વાહ, હા, ભાઈ તો એક કાપડ કાપી નાખ્યું છે, બીજું કાપે. ઓય બાપ્પા. ફેમિલી તો આપણા બધા ગામડું છોડીને આવી ગયેલા છે શહેરમાં કામ કરવા, કારણ કે બધા ભાઈઓ છે જાગધારના છે ને અમારા અગાય છે. આનંદ તમે જોયો છે બ્લોગમાં ઘણી વાર.
હા
તો ભાઈ રિપેર કરો હવે બીજું તો હું. કટિંગનું મશીન ભાઈ બગડી ગયું છે, નાની બ્લેડ હોય બહુ ધાર વાળી. મશીન તો કઈ હેલું નહીં ને બપોર થઈ જશે તો અમે જઈએ છીએ પાછા ભાઈની રૂમે. હવે આવી જાય, હાલો આવી જાય ભાઈ, બહુ અધેર હો તમારું ઘર. તો ભાઈ કલ્પેશભાઈ નું ઘર છે બહુ અધેર, બીજા માળ ઉપર. ને અહીંથી જો કટિંગ નું કામ હાલે, બધે સિલાઈ કામ જ કરે છે.
મહિનો જ છે, મહિનો જ છે, મહિનાથી પછી રૂમ ટ્રાન્સફર કરી નાખશે.
ટ્રાન્સફર કરવાની છે. તો બધા આવી ગયેલા છે ભાઈ જમવા, તો જમી લઈએ હવે મીથી.
બસ હવે તું હોઈ જા. હા લ્યો, ભલે ભાંગી જતી, મારે શું થશે?
ફેમિલી બધાએ જમી લીધું ને અત્યારે બેઠા છે ને હવે પાછું જવાનું છે અમારે અત્યારે બહાર. તો અહીંયા અમે શું કામ આવ્યા એ તો તમને મેં કીધું જ નહીં, તો હાવ કહેતા જ ભૂલાઈ ગયા. તો એ હવે કાલના બ્લોગમાં કહીશું કે શું કરવાનું છે ને ક્યાં આવેલા છે અમે. તો બાકી તો આજનો બ્લોગ તો અહીંયા સુધી જ હતી ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.